જો માંડવી ઉપડે છે ને આ પાળી લો, કેટલા 25-26 માણા જેવા છે. આ વર્ષે ભાઈ રૂપિયા રૂપિયા થઈ જવા. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો ને અમે પણ મજામાં છે દોસ્તો. તો આજે સવાર સવારનો નજારો જોઈ લો, ખાલી એક નંબર નજારો છે. જો બગલા બેઠા, આ આપણી વાડીનો નજારો જોઈ લો ખાલી. સૂર્ય દાદા હજી ઉગે છે ને આપણે સવારના 5:30થી પાણી ચાલુ કરી દીધું છે. વહેલું લાઇટ આવી જાય એટલે પાણી ચાલુ કરી દીધું. આપણે માંડવી પાણી હાલે છે. અને આજે આપણે ઓલી નજીકની વાડી છે ને એ માંડવી ઉપાડવાની છે, તો આજે તમને બતાવી. અને અત્યારે તો હું હાલ અહીંયા છું, હજી વાડીએ જઈશ તો ત્યાં તમને દેખાડીશ. આજે મજૂર આવશે બધા, અટાણે આપણે જવું પડે ઓલી વાડીએ, ન્યાય મોટર ચાલુ કરવી પડે. બબ્બે મોટર હાલે જો, એક અહીંયા ને એક ઓલી બાજુ. ઓલી બાજુનો અલગ જાય, આ બાજુ અહીંયા પાણી અલગ જાય છે અહીંયા, ને ઓલું એક બીજી બાજુ ઓલું. તો આવું કામકાજ ચાલે છે અમારે, એટલે Vlog વીડિયો નથી આવતા. ઘણા દિવસો પછી આજે Vlog બનાવવાનું વિચાર આવ્યો. આજે મેં કીધું માંડવી ઉપાડવાના છે, તો આજે ચાલો ને મેં કીધું Vlog બનાવીએ. તો ચાલો અટાણે વાડીએ જામ. દોસ્તો આપણે આ વાડી આવી ગયા છીએ ને આ વાડી જોઈ લો, અહીંયા પાણી ચાલુ કરી દીધું ને અહીંયા એક ક્યારા મૂકીને તો બે ત્રણ ત્રણ માં થાકી ગયો આટલામાં તો. જોઈ લો આ પાણી હાલી જાય. આ માંડવી જોઈ લો ખાલી લાગે ને, બાકી અહીંયાથી અહીંયા સુધી આ વાડી આપણી. આ માંડવી ઓલી જેવી જ છે મોટી, આ થાય હારી, આમાં પાલે બહુ સારો છે, એટલે આપણે થશે એવું લાગે. પાણી ચાલુ કરી દીધું ને હવે આપણે જઈશું ગામમાં દૂધ લેવા માટે. ચાલો મજૂરી આવી ગયા હશે, 8:30 થઈ ગયા. આપણે આવી ગયા છે વાડીએ ને જો આપણે આ તુવર ને તુવર વાવેલી છે, એમાં માંડવી ઉપાડવાની. આ મજૂર જોઈ લો આપણા લાવે, આ માંડવી ઉપાડવાની. ઓલા પટ્ટા બધા માંડવીનો ફાલ જોઈ લો ખાલી. આ જુઓ ભાઈ ભાઈ ભાઈ, આ વર્ષે ભાઈ રૂપિયા રૂપિયા થઈ જવાના છે. તુવેર જો આટલી મોટી થઈ ગઈ ને આ માંડવીનો ફાલ જો ખાલી બધી.
એક નંબર. અને આ ભૂરી ડોડિયા ભાંગે કે, ભૂરી ડોડિયા ભાંગે કે પાર ભાંગ દીધી હરી બુસી ફાયણી. ચાલો આવું આપણે પાણી વાળવા જવાનું થાય છે. 10 વાગ્યાની ચા પીવા ગઈ. હું ત્યાં હતો ને કીયું અહીંયા મોબાઈલ ભાળતો હતો એટલે નહીં અવાયું. અને અમે પણ અત્યારે ચા પી લીધી. અને આ જો આપણી માંડવી પાથરા પાથરા જો માંડવી ઉપડે છે. ને આ પાળી લો, કેટલા 25-26 માણા જેવા છે. ને આ બાજુ હાલર હાલે જો. આપણે માંડવીમાં ભાર એવો હોય ને મજા મજા હે ભાઈ ભાઈ ભાઈ. આ જોઈ લો ખાલી તુવરમાં છે ને માણસો બેસી જાય ને તો નહીં દેખાય એવું તુવર થઈ ગઈ. જો આમાં તમને દેખાય છે, હા, માણા બેસી જાય ને તોય ખબર ન પડે. દોસ્તો, 2 વાગ્યાની ચા પી લીધી. આ બેન ચાવાળા હે ને કહેવાય આમ છે ને બપોરે જમવા બેસી ગયા. આ લોકો અલગ આવ્યા ને અમે અલગ આવ્યા. હું પાણી વાળતો અને આ મોબાઈલ વાળા એટલે કઈ વીડિયો ઉતારવા નહીં દે. જો ખાલી મજૂરા, આ મજૂરા બેઠા, આ મજૂરા બેઠા, બીજા ઓલી બાજુ. હાલો મજૂરા, ચાલો ચા પી લઈએ. હાલો આપણે ઘરે આવી ગયા છે, માંડવી ચાલે લાગી ગયા કામ. દોસ્તો, આપણી માંડવી ઉપડી ગઈ ને 6 વાગી ગયા ને બધા માણસો વી ગયા. ને આ લોકો અહીંયા રમે. કેવા રમે બે ભાઈડા. ચાલો હવે એ નાવા ધોવાનું કરીએ. દોસ્તો, ખાઈને ઉપર આવી ગયા ને જો આ લોકો હુઈ ગયા છે. જો પ્રિન્સ અંગૂઠો ઘાલીને હોય, જો અંગૂઠો કડાડીએ એને કાઢે. કેવો ખોરાટે છે. ચાલો મળીએ એક નવા વ્લોગમાં. આપણે પણ હુઈ જઈએ. ચાલો બાય બાય.